Hello and welcome friends, હું છું ઓમ ગોસ્વામી, તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું અંબાજી માતાનો ઇતિહાસ જોઈશું, એટલે વિડીયો અંત સુધી જોજો, વિડીયોને લાઇક કરી દીજો, વિડીયોને શેર કરી દીજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો. તો હાલો વિડીયો તરફ.
અંબાજી માતાજીની પ્રાગટ્ય કથા જોઈશું. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું અંબાજી 51 શક્તિપીઠ પૈકીનું એક પરમ પવિત્ર શક્તિપીઠ છે. ગુજરાત અને દેશના લાખો કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાનું પ્રતીક અંબાજી, જેમના મંદિરની મુલાકાતે રોજ સેંકડો લોકો આવે છે. પાલનપુરથી 65 કિમીના અંતરે અને માઉન્ટ આબુથી 45 કિમીના અંતર ધરાવે છે. આરાસુરી અંબાજી માતાજીના સ્થાનકમાં કોઈ પ્રતિમા ચિત્રની નહીં, પરંતુ શ્રી વિસા યંત્રની પૂજા કરવામાં આવે છે. આ યંત્ર અંગે એવી માન્યતા છે કે આ એક શ્રી યંત્ર છે, જે ઉજ્જૈન અને નેપાળના શક્તિપીઠોના મૂળ મંત્ર સાથે સંકળાયેલું છે અને યંત્રમાં 51 અક્ષર હોવાનું પ્રમાણ છે. દર મહિનાની આઠમે આ યંત્રની પૂજા કરવામાં આવે છે. અંબાજી તીર્થ ક્ષેત્રમાં માતાજીના દર્શનાર્થે બારેમાસ યાત્રીઓ આવે છે. દર માસે પૂનમે મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ આવે છે અને મંદિરના શિખર પર ધજા ચડાવે છે. અંબાજીથી 2 કિમી દૂર ગબ્બરની ગુફા આવેલી છે, જેને અંબાજી માતાનું આદિસ્થાન પણ માનવામાં આવે છે. અંબાજીમાં દર ભાદરવી પૂનમે મેળો પણ ભરાય છે. અરવલ્લીની ગિરિમાળામાં આવેલ પવિત્ર યાત્રાધામ અંબાજી દરિયાઈ સપાટીથી 1600 ફૂટની ઊંચાઈ પર આવેલ છે. ગબ્બરની ટોચે આવેલ અંબાજી મંદિર જવા માટે 999 પગથિયા ચડીને જઈ શકાય છે. ગબ્બરની નજીકમાં જ સનસેટ પોઈન્ટ છે, જ્યાંથી સૂર્યોદય અને સૂર્યાસ્તનો નજારો જોવા મળે છે. આ સિવાય પર્વતની ગુફા, રોપવે દ્વારા ટ્રીપની મજા માણવા જેવી હોય છે. શ્રી અંબાજી માતાજીની પ્રાગટ્ય કથા જોઈએ તો પોષ મહિનાની પૂનમ જગતજનનીમાં અંબાજીનો પ્રાગટ્ય દિવસ છે. અંબાજી માતાજીનો પ્રાગટ્ય દિવસ એક રહસ્યપૂર્ણ ઘટના સમાન છે. વર્ષો અગાઉ ભયંકર દુષ્કાળ પડ્યો હતો. અનેક જીવોનું જીવવું ભયંકર બની ગયું હતું. ત્યારે બધાએ હૃદયપૂર્વક માતાજીને વિનંતી કરી અને માતાજીને પ્રસન્ન કર્યા. માતાજીની કૃપાથી જ્યાં દુષ્કાળની ધરતી સૂકી ભટ્ટ બની હતી, ત્યાં શક્તિની કૃપાથી અઢળક શાકભાજી અને ફળ ઉત્પન્ન થયા. બસ ત્યારથી માતાજીનું નામ શાકંભરી પડ્યું હતું. એટલે જ પોષ મહિનાની આ પૂનમને શાકંભરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. પુરાણોમાં દર્શાવેલ બીજી દંતકથા મુજબ દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલા યજ્ઞકુંડમાં પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન થતું હોવાથી સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતાના ખભા પર લઈને તાંડવ નૃત્ય કરી પ્રલયનું વાતાવરણ ઊભું કરી દીધું હતું. દેવોની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોનો વિચ્છેદ કર્યો હતો. આ વિચ્છેદ પામેલ અંગના ટુકડાઓ અને ઘરેણાઓ જુદી જુદી 51 જગ્યાએ પડ્યા હતા, જે અલગ અલગ 51 શક્તિપીઠ સ્વરૂપે પૂજાય છે. તે પૈકી આરાસુરમાં માતાજીના હૃદયનો ભાગ પડ્યો હોવાની માન્યતા છે. તેથી તે પવિત્ર શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે. હવે ભાગવતમાં ઉલ્લેખ છે કે ભગવાન શ્રી કૃષ્ણ માથાના વાળ ઉતારવાની વિધિ આરાસુરમાં મા અંબાજીના સ્થાને થઈ હતી. એ પ્રસંગે નંદ યશોદાએ માતાજીના સ્થાનકે ઝવેરા વાવ્યા હતા. આ 7 દિવસ સુધી અંબાજી રહ્યા હતા. આજે પણ એ સ્થળ ગબ્બર પર્વત ઉપર જોવા મળે છે. પાંડવ વનવાસ દરમિયાન આરાસુરમાં માતાજીનું તપ કરવા આરાસુરમાં રોકાયા હોવાનો ઉલ્લેખ પણ શાસ્ત્રોમાં જોવા મળે છે. આમ અનેક દંતકથાઓ માતાજીના આ પાવન ધામનો પરચો આપે છે. અંબાજીમાં વર્ષે 4 વખત નવરાત્રિનો ઉત્સવ મનાવવામાં આવે છે, જે પૈકી આસો, ચૈત્ર, મહા અને અષાઢ માસ નવરાત્રિ ઉજવાય છે, જેમાં શક્તિ સંપ્રદાયની રીત રસમો અનુસાર યજ્ઞ સહિતની ધાર્મિક વિધિઓ યોજાય છે. છેલ્લા 60 વર્ષથી ચૈત્રી નવરાત્રિના 9 દિવસ દરમિયાન દિવસ રાત જય અંબે જય અંબેની અખંડ ધૂન ચાલે છે. ગબ્બરની પર્વતની ટોચ આવેલ અંબાજી માતાના મંદિરે નવા વિક્રમ સંવતના પ્રારંભના 5 દિવસ માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવે છે. આ પાંચેય દિવસ મંદિરના માતાજીના આશીર્વાદ મેળવવા કુલ 10થી 15 લાખ દર્શનાર્થીઓ આવે છે. ચોમાસાના અંતિમ દિવસો જ્યારે હોય છે ત્યારે ઉત્તર ગુજરાતના દાંતા તાલુકામાં આવેલું અંબાજી વનરાજીથી ભરપૂર ખીલેલું હોય છે. પર્વતીય વિસ્તારના આડાઅવળા રસ્તા કાપીને પદયાત્રીઓ પૂનમના મા જગદંબાના દર્શને પહોંચવા દોટ મૂકે છે. અનેક ગામો અને કેટલાય કિલોમીટરથી દૂર પદયાત્રા કરીને માને બસ મન ભરીને નિરખવા આવે છે. તેવા તેમના ભક્તોના ચહેરા ઉપર ક્યારેય થાક લાગતો નથી, જ્યારે શરીરમાં જગદંબાના શક્તિનો સંચાર હોય તેમ લાગે છે. માતાજીના મંદિરની વાત કરીએ તો અંબાજી મંદિર 103 ફૂટની ઊંચાઈ ધરાવે છે. મંદિરના 61 ફૂટના શિખરે સુવર્ણમય બનાવવાની કામગીરી લગભગ પૂર્ણતાને આરે છે, જ્યારે 358 જેટલા સુવર્ણ કળશ પર શોભામાં વધારો કરી રહ્યા છે. આ સિવાય 71 ફીટ ઊંચો અને 18 ફીટ પહોળો વિશાળ શક્તિ દ્વાર બનાવવામાં આવ્યો છે. મા જગદંબા આપના દુઃખ દૂર કરે. જય મા જગદંબે.